જય માતાજી મિત્રો, કાલે જે રાજકોટના રતનપર ખાતે ક્ષત્રિય અસ્મિતા સંમેલન યોજાયું તેમાંનો એક વિડીયો આજે વાયરલ થઈ રહ્યો છે. જે રતનપરના ચાલીસ વીઘાના મેદાનમાં આ સંમેલન યોજાયું ત્યાં કાલે ચારથી પાંચ લાખ રાજપૂતો હાજર હતા. અમુક તો પહોંચી પણ નહોતા શક્યા. જ્યાં પગ મૂકવાની જગ્યા નહોતી ત્યાં આ મેદાનમાં એક પક્ષી એટલે કે ટીટોડીના ઈંડા જોવા મળ્યા છે. પરંતુ રાજપૂત સમાજની શિષ્ટતા, ધૈર્ય, અનુશાસન અને શિષ્ય શિસ્તને લાગુ પડે તેમ રાજપૂતોએ આ ટીટોડીના આ ઈંડાને કોઈ પણ જાતનું નુકસાન થવા દીધું નથી. તમે આ વિડીયોમાં જોઈ શકો છો, આ વિશાળ મેદાનમાં આવતીકાલે ચારથી પાંચ લાખ રાજપૂતો હતા, જેમાંથી કોઈ પણનો પગ આ ઈંડા ઉપર આવી શકે છે, પણ નહીં, રાજપૂતોએ શિસ્ત અને સંયમનું આ એક ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે. આ ઈંડાને કોઈ પણ જાતનું નુકસાન થવા દીધું નથી. આ ઉત્તમ ઉદાહરણ આજે અને ભવિષ્યમાં પણ લોકો યાદ રાખશે. આ સંમેલનની ઇતિહાસમાં નોંધ લેવાશે. રાજપૂતોએ શિસ્ત અને સંયમને યાદ કરાશે. જુઓ આ વિડીયોમાં, આ છે ટીટોડીના ઈંડા, છે ને એકદમ સહી સલામત. અસ્તુ, જય માતાજી.